દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આ ન ભૂલાવવો જોઈએ, કારણ કે જય દ્વારકાધીશ, જય શ્રી રામ ગમે ત્યાંથી ગમે ત્યારે શરૂ થાય, વ્લોગ ગમે ત્યારે ઉતારો, પણ આ એક ન ભૂલાવવો જોઈએ. તો ચલો, વ્લોગ આગળ જોતા રહ્યો. કલાક ગોય તો ત્યારે ઓલી ગા જડી, માંડ માંડ વાડામાં ઘરી ગઈ હતી. આ પાદર વાળો હે ને, જો ટાંકાનો વસમો વોઈસ, એક ટાંકો અહીંયા વાડાને વસો વોઈસ કર્યો હે. ગા આપણે અહીંયા બધા ઢોર ફૂરે ને બધા આડોશી પાડોશી વાળા વાડા પાકડિયા, એ વાડામાં જ કરી ગઈ, માંડ માંડ રેડી. હવે તેગડી છે, ઘરે જ જાય કે જાય ને ઊભી નહીં રહેતા ચાલે. આપણે વાળ લેવી ગાડી. હાલો, આ અમારા ગામનો આ એક ટાંકો, આ બે ટાંકા, આ ત્રણ અને આ ઝૂંપડું છે, આ ટાંકો છે. હા, સડાઈ દીધો ગાયે. ચલો મળવી. જોઈ લ્યો, રાયડું નાખે ઈ. આ ઓલા મહેમાન આવ્યા ને વાડામાં કરી ગયો. આવડી વાડ તો શું એને કહેવાય? આ જો એનો વાડો છે. અહીંયા ગાવું દોવે છે, એક ભાઈ અહીંયા દોવે છે. અને આપણો વાડો આ ટાંકો કર્યો નહીં. ગા જાતી ને ગદની ઘરે ખૂટ આવી છે ને, એટલે એકવાર પાછી આવીને હવે આજકાલ અહીંથી લઈને જવા દે ને ડાયરેક્ટ વહી જાય તો, અને વહી જ જાહે. કાંઈ ગા તગડી નગર ઓલો ખૂટીયો આંબી જાય ને જરસો જાહે નહીં કોઈ વાઈતે ઘરે. વાડો આમાં બધા પાકડિયા ઢોર પડ્યા પૂરા હા બધાયના. અહીંયા સીંડું છે. આહા, કોઈ વાઈતે નથી જાતી ગા. આ બધો પાકડિયા ઢોરનો વાડો છે, પૂરી દીધા ને બધા. હજી એક અહીંયા, એક અહીંયા, એક ઓલા પણ, એ બધા દૂધના ઢોરનો વાડો ને આ પાકડિયાનો. યે.
The next day.
તો મિત્રો, કપામાં પોગી ગયા કયો ના ખાલા વૈધા છે. અને આ ખૂટીયો મારી ગા નથી ફેળવી ને તોય ફળી જાય, વાયા થાય છે. અને બાલાને ગા ફળતો નથી, બોલો. કા બાલભાઈ? બાલભાઈ કા? કા ભાઈ? કા? ફળી જાય તો સારું, આની વાહે જાય તો. નકર મારી ગા વાહે જ દોડ્યા રાખે, નથી ફેળવવા દેવી તોય. જો જો જો, વળતો નહીં હવે રેડી.
ત્રણ ખૂટિયા છે, એક લીલડો ને બે લાલ, એક સંજયભાઈનો. આ બાલાભાઈની બીજી ગા ખૂટ આવી છે. આ કપા જોઈ લ્યો, કાલા કરી દીધા છે અને ગાવું બેહવા મળી છે, કારણ કે કાલ કપા સારો હતો ને એટલે કે આપણી ગા બીજી ફળી નો. તો બીજા કપામાં પૂગી ગયા, જોઈ લ્યો આ બીજો કપા લીલો સારો છે, કાંઈ ઘટે નહીં, જીંડવાય એવા છે. આજ તો ઠેઠ આવ્યા હતા 6 કિલોમીટર આગળ અને આપણે જાય આ શું કહેવાય ઓલું જીરાન છેડે બેઠા છે અને સા મૂક્યો છે. ગૌ આવી ભેગી દોઈ લીધી ત્યાં રસ્તામાં. એક બે ઓલી સાઈડ તુર છે, ન્યા છે ને બે ત્રણ અહીંયા છે ને જુઓ. અને આપણે અહીંયા બેસી અહીંયા નિરાંતે અહીંયા પાળા ઉપર <clears throat> જે ભીનું જ છે. અને પીલાભાઈ ને હસુભાઈ ની જોઈ લે બેઠા, એ બેઠા છે ને લાંબા લાંબા, <laughs> નકર કરી જાય એમાં. કપાહારો હજી એક બીજા કપામાં જવાનું છે, કન્ટિન્યુ રહેજો. સા પીતા આવી મિત્રો, પાકી જાય એટલે. એક નવી ગાય આવી, કાલે હજી કપામાં ઉતારી રોંઢે કાળે. ગાભણી હોય પાકડ હોય કોને ખબર. આજ આવી છે, કાલ આવી છે હજી નવી.
1 hour later.
તો મિત્રો, સા પીને હવે થોડાક આગળ જવા દીધા કપામાં. કપા હારો છે, લીલો આડો પડી ગયેલો, ઝીંડવું એક નંબર છે. અને ભોલીભાઈ તો ગા ફેળે છે વચમાં. આજ તો કેટલાની ગાવું ખૂટી આવી? મારી બે ગાવું, બે બાલાની, એકાદી ભોલીની છે. ખૂટિયા ચાર પાંચ છે. મિત્રો, તમને બતાવું સાયર અમારો, આ ગોવાળિયો, સાયર ગોવાળિયો છો ઈ, જો આઈલો જાય. હમણાં આ પાસે આવે ને ત્યારે એક શાયરી તમને સંભળાવું એની પાસેથી. ગાવું મોર વહી ગઈ પાછી. લ્યો, અરે ભોલે બોલ લે તો કાંઈ નહીં. કપા જોઈ લ્યો, એક નંબર છે. અહીંથી ઊભો છે ને અહીંથી નીચો છે, એમ કેમ છે? હા, મિત્રો, બીજા કપામાં પાછા, બીજા શું હતા એને એ કપામાં આવી ગયા પાછા. આમાં ઝીંડવા હારા હતા, ખૂટ્યા નહોતા એટલે પાછું મૂકી દીધું. અહીંયા જીરું છે, કેરો અડીને જ છે, હાવ અડીને. તો બીજા બી લાંબા લાંબા બેઠા, ચાર જ જણા છે. કેવડો શેઢો છે, હમ્મો શેઢો દેખાય ને ત્યાં લગી છે કપા. આખાઈમાં ગાવું મૂકી દીધી પાછી. હવે બીજા કપામાં જવાનું થાય તો વ્લોગમાં લઈશ, નકર તો રસ્તામાં જ તમને બતાવીશ. અને આમાં જો હજી પાણી પાય છે, મોર અવીડી કરી છે, પીધા રાખે ને શેરા રાખે. તો ચલો કન્ટિન્યુ, લગભગ તો કપામાં જવાનું છે 110%, પછી કોને ખબર. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, ઘર બાજુ આયલા જ આવીને અમારા પીલાભાઈ જો બોર્ડ ઉપર બેઠા. હાય મોણપર 3 કિલોમીટર, વરાડી 3 કિલોમીટર, બધું ત્રણ ત્રણ અહીંથી અમારા ગામની સીમમાંથી. અને આ ભોલે ભાઈ જોઈ ગાઉ બાજી ગાઉ ડખો કર્યો. આ અમારા મેહુલભાઈ છે. જોવો તમે, ખાલી ખાલી જોવો.